નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. આપણે ભોજનમાં જે લઈએ છીએ તે કેટલું ચોખ્ખું હોય છે? તો રોટલી, શાક, દાળ ભાત, છાશ, શું આ બધું ચોખ્ખું હોય છે ખરું? તો આપણી વાડી હોય તો એ વાડીમાં આપણે ચોખ્ખું ખાવા માટે જે અનાજ ઉગાડીએ છીએ અને શાકભાજીમાં કંઈક શાક બકાલું ઉગાડીએ છીએ. ઘણા બધા ખેડૂતો નહીં પણ વાવતા હોય, ઘણા બધા વાવતા પણ હશે, પરંતુ આપણે શરૂઆત તો એવી રીતે કરી શકીએ કે આપણે ચોખ્ખું શાક ખાઈએ. તો આ જો આ રીંગણું છે, ત્યાં મારી પાછળ તમે જોઈ રહ્યા છો વાડીમાં કે આ રીંગણા વાવેલા છે, ટામેટાં વાવેલા છે, મરચાં વાવ્યા છે, ડુંગળી વાવી છે, લસણ ને આ બધું આપણે વાવી નાખીએ જો આપણા વાડીમાં તો ચોખ્ખું આપણને શુદ્ધ, તાજું અને ટેસ્ટી આપણને ખાવા મળી શકે. કારણ કે બજારમાં હોય તે કેવું હોય, કેટલું એમાં ઝેર હોય, કેવી દવા છાંટી હોય અને શાકભાજી માટે પાણીમાં નાખી અને તાજું કરવા માટે કેવા કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થતા હોય, એના દ્વારા આપણે જોતા હોઈએ છીએ. પરંતુ એના કરતાં આપણી જો વાડી હોય તો આપણી આસપાસમાં જે જગ્યા હોય એ કિચન ગાર્ડન પણ કરી શકાય. એ કિચન ગાર્ડન કરીને સરસ મજાનું આપણે શાકભાજી વાવી શકીએ અને એ પણ ઓર્ગેનિક અને તાજું આપણે ખાવા માટે ઉપયોગમાં આવી શકે અને જેનાથી આપણી હેલ્થ પણ સારી રહે અને ચોખ્ખું આપણે ખાવા મળે. તો આપણે પ્રયત્ન કરી શકીએ કે આપણી વાડીમાં તાજું શાકભાજી વાવીએ અને તાજું આપણે ખાઈએ અને આજુબાજુવાળા લોકો હોય એને પણ આપણે તાજું ખવડાવીએ. નમસ્કાર.